દોસ્તો, તડકામાં બહાર જવાના કારણે આપણું ફેસ, હેન્ડ અને ફીટ ટેન થઈ જાય છે. આપણે હાથ અને ફેસને કવર કરીને બહાર નીકળીએ છીએ, પરંતુ આપણા પગને આપણે કવર કરતા જ નથી અને એ કારણે આપણા પગ પર આવા ચપ્પલના નિશાન બની જાય છે, કારણ કે આપણી સ્કિન તડકાના લીધે ટેન થઈ જાય છે અને આ ખૂબ જ ખરાબ લાગે છે. આ ટેનિંગને દૂર કરવા માટે તમે પાર્લરમાં જઈ શકો છો અને pedicure કરાવી શકો છો, પરંતુ તે ખૂબ જ ખર્ચાળ છે. પરંતુ આજે તમારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આજે હું તમને ઘરે જ pedicure કઈ રીતે કરવું તે સમજાવીશ અને એ પણ બિલકુલ ફ્રી, કેમ કે તમારા ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે pedicure કરી શકશો અને તમારા પગ પરની બધી જ ટેનિંગ દૂર થઈ જશે અને તમારા પગ ચમકવા લાગશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. Hey friends, welcome back to my channel. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસેના બેલ આઇકનને પણ પ્રેસ કરી લેજો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. સ્ટેપ નંબર 1, સૌપ્રથમ તમારે તમારા નખ પરની નેલ પેઇન્ટને રિમૂવ કરી લેવાની છે. હું અહીં કોટન બોલ પર નેલ પેઇન્ટ રિમૂવર લઈ નેલ પેઇન્ટ દૂર કરી રહી છું. તમે રિમૂવર વાઇપ્સનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો કે મેં નેલ પેઇન્ટ રિમૂવ કરી લીધી છે. હવે તમારે નેલ કટર લઈ વધેલા નખને કાપી નાખવાના છે. સ્ટેપ નંબર 2, એક ટબમાં નવશેકું ગરમ પાણી લેવાનું છે. આ પાણી એટલું ગરમ લેવાનું છે કે જેમાં તમે તમારા પગ રાખી શકો અને પાણીની ક્વોન્ટિટી એટલી લેવાની છે કે તમારા પગ ડૂબી શકે. હવે પાણીમાં એક લીંબુ નીચોવવાનું છે અને એ લીંબુ પાણીમાં જ એડ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં 2 ચમચી મીઠું એડ કરવાનું છે, 2 ચમચી ખાવાનો સોડા અને ત્યારબાદ 2 ચમચી શેમ્પૂ એડ કરવાનું છે. તમે કોઈ પણ શેમ્પૂનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે તમારે તમારા પગ આ પાણીમાં રાખવાના છે. તમારે તમારા પગ 10 મિનિટ સુધી પાણીમાં રાખવાના છે. તમે લીંબુના છાલનો ઉપયોગ તમારા નખને સાફ કરવા માટે આ રીતે કરી શકો છો. આમ કરવાથી નખ પરની પીળાશ દૂર થશે. હવે હું અહીં ફૂટ ફાઇલર લઈ મારી એડીને આ રીતે ઘસું છું, જેનાથી તેમાં જમા થયેલ મેલ અને ડેડ સ્કિન દૂર થશે. જો તમારી પાસે ફૂટ ફાઇલર ન હોય તો તમે સિમ્પલ નકામા ટૂથબ્રશનો ઉપયોગ કરી શકો છો. આ રીતે મેં મારા પગને સાફ કરી લીધા છે અને હવે 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે નેક્સ્ટ સ્ટેપ છે સ્ક્રબ. સ્ટેપ નંબર 3, સ્ક્રબિંગ. આના માટે તમારે એક વાટકીમાં 2 ચમચી બેકિંગ સોડા લેવાનો છે અને તેમાં અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. ત્યારબાદ ટૂથબ્રશની મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે તમારે ટૂથબ્રશની મદદથી પગ પર આ રીતે સ્ક્રબ કરવાનું છે. 3 મિનિટ સુધી સારી રીતે સ્ક્રબ કરવાનું છે. સ્ક્રબ થઈ ગયા બાદ પાણીમાં પગ રાખી સારી રીતે ક્લીન કરી લેવાના છે. અને હવે પગને બહાર કાઢી ટોવેલની મદદથી પગને સારી રીતે કોરા કરી લેવાના છે. અને હવે તમારે નેલ કટરના આ ભાગનો ઉપયોગ કરી નખની આસપાસનો મેલ આ રીતે દૂર કરવાનો છે. બધા જ નખમાં આ પ્રોસેસ કરવાની છે. Step number 4, moisturising. હવે તમારે તમારા પગ પર કોઈ પણ મોઇશ્ચરાઇઝર સારી રીતે લગાડી લેવાનું છે. હું અહીં વેસેલિનનો યુઝ કરું છું, પરંતુ તમે કોઈ પણ મોઇશ્ચરાઇઝર અથવા તો બોડી લોશનનો યુઝ કરી શકો છો. હવે તમારે તમારા પસંદની કોઈ પણ નેલ પેઇન્ટ લઈ અને નેલ પેઇન્ટ કરી લેવાની છે. તો તમને આ pedicure કરવાથી તુરંત જ રિઝલ્ટ દેખાશે. પગ પરની કાળાશ દૂર થઈ પગ નેચરલી ગોરા થઈ જશે. તમે આ pedicure વીકમાં અથવા 15 દિવસમાં એકવાર કરી શકો છો. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક બટન પ્રેસ કરજો અને કમેન્ટમાં લખવાનું ન ભૂલતા. તમને નેક્સ્ટ કયા ટોપિક પર વિડીયો જોઈએ છે તે પણ તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. Thanks for watching. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.